નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ એપીએમસીમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે આઠ એપ્રિલ બે હજાર પચીસને મિત્રો મંગળવારના રોજ આજની કેરીની આવક વિશેની વાત કરીએ તો જોઈ શકો તમે, હાલ ગઈકાલ જેવી જ આજે પણ આવક જોવા મળી રહેલી છે. તેમજ હરાજીના કામકાજ વિશેની વાત કરીએ તો તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ હવે શરૂ થવાની તૈયારી થઈ ગઈ છે. બસ હવે ચાલુ થાય એટલી જ વાર છે. તો હરાજીનું કામકાજ બસ જો ચાલુ થાય એટલે જાણી લઈએ કે કેવા રહે છે આજના કેરીના બજાર ભાવ.
બારસો, હવા બારસો, સાડા બારસો, પોણા તેરસો, તેરસો. એક ભરત દેવકરણ.
મિત્રો, તેરસો રૂપિયામાં માલ વેચાણો છે, તેરસો રૂપિયા.
સાડા સોળસો, સત્તરસો, હવા સત્તરસો, સાડા સત્તરસો, અઢારસો, અઢારસો રૂપિયા લે જલારામ રાજકોટ.
અઢારસો રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો તમે, અઢારસો રૂપિયા ભાવ થયો,
એ ચારસો, સાડા ચારસો, પાંચસો, સાડા પાંચસો, એ પાંચસો, છસો, હવા છસો, સાડા છસો,
અઢારસો રૂપિયા ભાવ થયો. છસો ને પચાસ રૂપિયા મિની ફળ છે, છસો પચાસ.
બે હજાર, એક હજાર ત્યાં ખાલી એક હજાર પચીસ, પચાસ, અગિયારસો પચીસ, દઉં દઉં અગિયારસો ને પચીસ. એક ગિરીશભાઈ. એ પાંચસો, સાડા પાંચસો, સાડા પાંચસો થી સાડા પાંચસો રૂપિયા
અગિયારસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે. ગીર કંટાળા છે, મીડિયમ ફળ, અગિયારસો ને પચીસ.
અગિયારસો, હવા અગિયારસો, બારસો, સાડા બારસો, તેરસો, તેરસો રૂપિયા લે ગિરીશભાઈ.
તેરસો રૂપિયા ભાવ થયો છે. ગીર કંટાળા છે, તેરસો રૂપિયા.
એ ચારસો, સાડા ચારસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, છસો, હવા છસો, સાડા છસો, સાતસો, સાતસો રૂપિયા ઘરે મગન.
સાતસો રૂપિયામાં હાફૂસ વેચાણું છે, દેશી હાફૂસ છે, સાતસો રૂપિયા ભાવ થયો.
અગિયારસો, સાડા અગિયારસો, બારસો, હવા બારસો, સાડા બારસો, સાડા બારસો ત્યાં પોણા તેરસો, તેરસો લાખ મનસુખ નાનજી.
તેરસો રૂપિયા પૂરો ભાવ. ગીર કંટાળા છે, તેરસો રૂપિયા ભાવ થયો.
ખાલી તેર વધે છે. આમ એ હલો, અગિયારસો, સાડા અગિયારસો, બારસો, સાડા બારસો, તેરસો, સાડા તેરસો, ચૌદસો લખ એસકેબી.
ચૌદસો રૂપિયા ભાવ થયો છે. સુપર જમ્બો છે, જોઈ શકો, ચૌદસો રૂપિયા, એકદમ મોટું ફળ.
એટલી આમાં અગિયારસો, સાડા અગિયારસો, બારસો, હવા બારસો, સાડા બારસો, એક બરફ દેવ કરા. ત્રણ. હા, માલમાં એ ચારસો.
બારસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. ગીર કંટાળા છે, મીડિયમ ફળ છે, બારસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે.
સાડા અગિયારસો, બારસો, હવા બારસો, સાડા બારસો, લાખ ભરત દેવ કરા. હલો.
બારસો ને પચાસ ગીર કંટાળા દેશ મીડિયમ ફળ છે, ગીર કંટાળા બારસો પચાસ.
એ આઠ આઠસો, હવા હજાર, હજાર, એક હજાર, એ એક હજાર પચીસ, પચાસ, બોલ હવે એક હજાર ને પચાસ.
એક હજાર ને પચાસ રૂપિયામાં આ માલ વેચાણો છે. એક હજાર ને પચાસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ફળ છે, એક હજાર ને પચાસ રૂપિયામાં વેચાણો.
એ એક હજાર પચાસ, પંચોતેર, અગિયારસો, સવા અગિયારસો, સાડા અગિયારસો, સાડા અગિયારસો રૂપિયા બાબો.
અગિયારસો ને પચાસ રૂપિયામાં આ માલ વેચાણો છે. મીડિયમ ફળ છે, અગિયારસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે.
સાડા છસો, સાડા છસો રૂપિયા. એ આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા નવસો, નવસો, હવા નવસો, સાડા નવસો, હજાર, પચીસ, પચાસ, પંચોતેર, અગિયારસો પચીસ, અગિયારસો પચીસ, પચાસ, અગિયારસો પચાસ રૂપિયા.
અગિયારસો ને પચાસ મીડિયમ ફળ છે, અગિયારસો ને પચાસ.
તેરસો, ચૌદસો, હવે પચીસ કરો, ચૌદસો ને પચીસ બાબુ.
ચૌદસો ને પચીસ.